ગૂગલનો ગાંઠિયો, તેલનો તરસ્યો નાખીને આ જગની માથે જમાડી છે બાપ. પણ તેથી આસન વાળીને બેઠેલી મારી મેલડી એટલું જ બોલી હો સાહેબ, સમય સમય બલવાન છે, કોઈ પુરુષ બલવાન નથી, માણસનો સમય બલવાન હોય છે. ગોકા ભેવા મેઘલી અંધારી રાતે નિંદ્રાના આધીન બન્યા હતા અને તેથી મારી કુડા કંડિયાની કાળી નાગણી સપનાની માલિકા જઈ સપનાની માલિકા જઈને એટલું કીધું કે મારા ભુવા સાંભળ બાપુ, એક હું માતા વગડાની અઘોરીના શમશાનની મેલડી, તે મને નામ પાડ્યું છે. દુનિયાની માલિપા ધાર્યું કામ કરીશ ને અણધાર્યું કરીશ, પણ જોજે મગજની માલિપા કોઈ દી ઘમંડ ન લાવતો હું કાંઈ કરું છું. જે કઈ કરવાનું છે એ મારે મેલડીને કરવાનું છે, તું તો એક ખાલી નિમિત્ત છો બાપ. અવરનવર સપનાની માલિપા માં ભગવતી મેલડી જાય, માન દીકરો બે વાત કરે સાહેબ. પણ એક દી ગોકા ભુવાને આ મા મેલડીના ધૂળના ધડીમલે સાહેબ આ વાડીના શેઠે મનની માલિપા એક એવો વર્તો આવ્યો સાહેબ. અને આ જે કાંઈ આપણે વાતો કરવી કોઈ 1000 વરસ, 500 વરસ, 100 વરસ વીતી નથી ગયા સાહેબ, કાલની વાતો છે. આપ બધા જોતા હોય, જાણ્યું હોય. તેથી એને મનની માલિપા વિચાર આવ્યો કે મારી મેલડી દેવ માડી, હવે તો તને અહીંયા રાજાય નમે, પરજાય નમે, હિન્દુ ને મુસલમાન બધાય નમે છે. મારી મારા મનની માલિપા એક ઓરતો છે કે એક તારા નામનો ટુકડો મારે 5-15 માણસો ના જમાડવા છે. પણ જોજે મારા ખિસ્સા હોહરવા હાથ જાય છે, મારી પાસે સંપત્તિ નથી બાપ. અને સાહેબ આટલો ઓરતો કરીને રાતે હોઈ ગયા, રાતના 12-1 ના ટકોરે પાછી મારી કાળી નાગણી ગઈ હો. એ ભુવા જાગ બાપ, આજ તારા મનની માલિકમાં ઓરતો હતો ને કે 5-25 માણસને જમાડવા છે. જાઉં મેલડી તને ત્રાંબાના પત્રે લેખ કરી દઉં, 5-25 ગામના, એક ગામના નહીં, ફરતા 3 ગામને ધુમાડા બંધ આપ, હું મેલડી પૂરું કરી દઈશ. પણ સાહેબ વિશ્વાસ મોટો હોવો જોઈએ. તેથી ગોગા બુઆએ મેલડીને સપનામાં વાત કરી કે મારી જોજે, દુનિયામાં હું ગોગો જગતની માલિપા ખોટો પડું, પણ જગતમાં તારી સામે કોઈની લાંબી આંગળી થાય મને નહીં મંજૂર. અને તેથી મારી મેલડીએ કીધું કે જા બાપ, ફરતા ત્રણ ગામને ધુમાડા બંધ કર, ક્યાંથી આવે છે, કોણ લાવે છે ને કોણ ખાઈ જાય તારે નથી જોવાનું, તારે ખાલી મારો ધડીમલો હાંચવીને અહીં બેહવાનું છે. જાઉં મેલડી પૂરું પાડી દઈશ. અને સાહેબ એક દીના સમયે 5000 માણાની હેઠ આ મારી મેલડી આ જગની માથે પાડી. 5000 માણા સાહેબ.
અને પછી તો સાહેબ તમે આગળ ઉપર જાણો છો, આ ગયા વર્ષમાં 12 દીકરીને પ્રભુતામાં પગલા માં મેલડીએ ભરાવ્યા છે. સાહેબ કોઈનું નામ નથી દેતો, પણ દુનિયાની માલિપા એક દી મારી કાળુ ભુવાની મેલડી કે જાજા મારા ગોકા ભુવા દુનિયામાં મૂછુની માથે લીંબુ લટકતા હોય, પણ એકવાર જો અહીં આવે ને સલામ નો ભરાવું તો તારી.
મારી મેલડી તારો માલ રેઠો ફરે આ રણની માલપા. એ પણ મારી કોઈનો કોઈનો જાને મારી મેલડી તા. એ ઓલો માલ રે તમારો મેલડી. મારી કાંઈક વૈદ હકીમને કાંઈક મારી દુનિયાના ડોક્ટર.
દુનિયાની માલિપા સાહેબ અને એક મેલડીનો મને પોતાને ભરોસો છે, આ બધાને હોય જ સાહેબ, પણ દુનિયાના વૈદ, હકીમ, ડોક્ટર અને આજના જે ટેકનોલોજી મશીન છે સાહેબ, જે આપણા દેહના રિપોર્ટ કરવા વાળા, આ બધાય થાકી જાય, મશીનના રિપોર્ટ પૂરા થઈ જાય, ડોક્ટરનો મગજ બંધ થઈ જાય, એનું ભણતર પૂરું થઈ જાય, ત્યાંથી મારી મેલડીનો એકડો ઘૂંટાય, ઈ મેલડી છે. અને જે વાત છે સાહેબ સત્ય વાત છે, કોઈ ગાલપુરાણની વાતો નથી સાહેબ. પ્રકાશભાઈ નાગજીભાઈ, પ્રકાશભાઈ નાગરભાઈ પ્રજાપતિ અમદાવાદના સાહેબ, આજે હાલની તારીખમાં જીવત જાગત છે, મોજૂદ છે. 15-20 વર્ષના વાણા સાહેબ વાઈ ગયેલા.
15, 20-20 વર્ષના વાળા વાઈ ગયેલા, કાંઈક ડોક્ટર, કાંઈક ભુવા, કાંઈક ભક્તો, કાંઈક હકીમો, કોઈ સાધુ સંત ફકીર, બધે ફરીને છેલ્લે નિહાકો નાખીને થાકીને બેહી ગયેલા. શું કામ? કે જેના ખોળે શેર માટીની ખોટ હતી. શેર માટીની ખોટ, જગતની માલિકા થાકી ગયા, પણ કોઈનો ધણી થાય ને એનો મારી મેલડી ધણી થાય. ક્યાં અમદાવાદ જ્ઞાતે પ્રજાપતિ છે સાહેબ. અને પ્રકાશભાઈ નાગરભાઈ પ્રજાપતિના કાને કોઈ વાત નાખી છે કે બધેથી થાકી ગયા કે હા બાપ, હવે દુનિયાની માલિકા કોઈ દેવ માથે અમને ભરોસો નથી રહ્યો. શું કામ સાહેબ? એની એની રીતે માથા તો ફટક્યા જ હોય ને, પાણા એટલા પીરને ઝા એટલા દેવ કરી નાખેલા છે. પણ કોઈ દેવનો ઉપાસક, દેવનો વિશ્વાસુ એને મળ્યો, એને એટલું કીધું કે ભાઈ બધેથી ભલે તમે થાકી ગયા, પણ એકવાર બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકાનું ગોધાવટા ગામ છે સાહેબ, પંખીના માળા જેવું, એના સીમાડાની માથે એક વેરણ વગડાની માલિપા કાળી નાગણી અઘોરીના શમશાનની મેલડી બેઠી છે અને ગોકા ભુવાનું સાનિધ્ય છે. એકવાર ન્યા જીઆઈ બાપ, પછી ફરીવાર તો ક્યાંય ન જાતો. અને સાહેબ બે માણસ પ્રકાશભાઈના ઘરેથી પોતાની ધર્મપત્ની અનિતાબેન, બે માણસ સાહેબ અહીંયા આવ્યા હો સાહેબ, પૂછતા પૂછતા, કારણ કે અજાણ્યા આંધળા એક સમાન છે. આવી અને માં મેલડીના સાનિધ્યની માલિપા સાહેબ ભીષણ વાળી ખોળો પાથરીને બે માણસ પગે તો લાગ્યા, પણ ગોકા ભુવાના કાને એટલી જ વાત નાખી, ભુવા ભુવા દુનિયા આખી જગત ફરી અને હવે છેલ્લે થાકીને અહીં આવ્યા છે. આ છેલ્લો એક આશરો છે, અને જો આ મેલડી બાવડું ન પકડે ને તો હવે ક્યાંય જવું નથી. વિધાતાએ કદાચ અમારા ભાગ્યમાં કાંઈ નહીં લખ્યું હોય, પણ સાહેબ આજની તારીખમાં ભુવા કોઈ દાણા જોતા નથી કે બહુ ધૂણતાય નથી સાહેબ, પણ એને માં મેલડીની મૂર્તિ સામે આમ ત્રિશુળ સામે નજર કરીને સાહેબ, એ તો એનું ભજન ઈ ભુવા જાણતા હશે ને મેલડી જાણતી હશે. પણ અંતરના ઊંડાણની માલિપાથી એક હુબકો આવ્યો ને મનની માલિપા ગોકા ભુવાએ તેથી એટલું કીધું કે માડી જેદી આ મંડાણ માંડ્યું તેથી તે એમ કીધું તો તારી જીભ ઊંચી થઈને પૂરું કરી દઉં તો મેલડી કરી દઉં. એમાં.
તે મને દુનિયાની સામે લાંબો હાથ આજ સુધી આમ કરવાય નથી દીધો, તું મને કરવાય નહીં દઈશ, મને ભરોસો છે. તો મારી મારા બે હાથને ફેલાવીને મારી માટે નથી માંગતો. એક અબળા દીકરી બાઈ આવી છે ને બેન, મારી દુનિયાની માલિપા થાકીને આવી છે, દુનિયાના દેવ થાકી ગયા, પણ મારા બાપ કાળુની મેલડી જો શમશાનની માલિપા તું નો થાકી ગઈ હોય ને, એ મેલડી, એ મેલડી, મારી ઉગેના હાથમાં હજાર માણાના આહુડા લુખે. એક પ્રજાપતિની દીકરી પ્રજાપતિની બાઈ ઠેઠ અમદાવાદની માલિપાથી તારો ભરોસો લઈને આવી છે. અને મારી તારા વિશ્વાસે અહીં આવ્યા છે. અને મારી મેલડી તારી માથે વિશ્વાસ રાખે એને તું મરવા દે તો તું માનો કહેવાય. અને સાહેબ, ગોકા ભુવાને મારી મેલડીનો એક હુબકો આવ્યો હો બાપ. સાહેબ, ધૂણ્યા નતા, દાણા નતા આપ્યા, દાણા જોયાય નતા, પણ એટલું કીધું કે જા બાપ, એટલું કીધું કે જા બાપ, એટલું કીધું કે જા બાપ. આજ મારી મેલડીના સાનિધ્યની માલિપા શેર માટીની આશા લઈને આવ્યા છો ને બે, પણ જા બાપ, આજ મારી મેલડીનો એવો હુકમ છે કે કદાચ એક નાળે બેલડાના બે આપે ને તો જ એમ માનજે કે મારા બાપ કાળુની મેલડી આપ્યા હતા.
એ આ મારી મેલડી, આ મારી મેલડી, એ આ મારી ગોગા ભુવાની કાળી નાગણી, કાળી નાગણી.
જવાળું રે જવાળું માતાજી મારે જવાળું,
એ જવાળું રે જવાળું માતાજી મારે જવાળું.
આજ મેલડીમાં આવ્યા ને થઈ ગયો મારે જવાળું.
એ મેલડીમાં આવ્યા થયું રે મારે જવાળું.